અમદાવાદ શહેરના કાંકરિયા વિસ્તારમાં ફરી એકવાર જાહેરમાં હથિયાર લઈને એક યુવકને અસામાજિક તત્વો દ્વારા માર મરાતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અમદાવાદમાં દિન પ્રતિદિન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી રહી છે. જાહેરમાં હથિયારો લઈને લોકોને ગમે ત્યારે માર મારવાની અને હત્યા કરવાની ઘટનાઓ વધી રહી છે. મળતી માહિતી મુજબ શહેરના ગીતા મંદિર વિસ્તારમાં અશોક સોસાયટીમાં રહેતા રાજ ઉર્ફે લાલો નહાર અને ચિંતન જાદવે અશ્વિન ગોહિલ નામના યુવકને માર માર્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. જેમાં અશ્વિન નામનો યુવક કાંકરિયા પાસે ગલીમાં રિક્ષામાં બેઠો હતો ત્યારે બંને છરી બતાવીને ગાળાગાળી કરી લાફા ઝીકી માર માર્યો હતો. આરોપીએ માર મારતો વીડિયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો. અશ્વિન ગોહિલે નશાની હાલતમાં હતો અને બંનેએ માર માર્યો હતો. આ બાબતે અશ્વિનના પરિવારજનોને જાણ થતાં જ તેઓ દોડી ગયા હતા અને બંને માર ન મારવા જણાવ્યું હતું, છતાં પણ ઉશ્કેરાઈ ગયા હતા. પોલીસને જાણ કરવામાં આવતા કાગડાપીઠ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ મારામારીના વીડિયો ઉપર કિંગ ઓફ બાપુ લખી વાયરલ પણ કર્યો છે. આ મામલે કાગડાપીઠ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી. કાગડાપીઠ પોલીસે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી છે. જ્યારે અશ્વિન ગોહિલ નામનો યુવક જેને માર મારવામાં આવ્યો હતો તેને પણ દારૂ પીધેલો હતો, જેથી કાગડાપીઠ પોલીસ દ્વારા તેની વિરુદ્ધ પણ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી તેની પણ ધરપકડ કરાઈ હતી.